જેમ લીલો પ્લ ફ્લાવરિંગ તમે મિત્રો જુઓ તો આમ દાળખે ડાળખે તમને નવી ફ્લાવરિંગ જોવા મળે મરચું દૂધ પણ વધારે બેઠે તમે જો કેટલું બધું મરચું લાગેલું છે અને આપણી દવા નથી વાપરી પેલા કેમિકલ વાળી દવા વાપરતા હતા તો નમસ્કાર ખેડૂત મિત્રો આજે હું તમારા માટે લઈને આવી ગયો છું મરચીની ખેતી અને મિત્રો તમે મરચીની ખેતી કરતા હોય અને તમારે પ્રોબ્લેમ આવતા હોય જેમ કે વિકાસ ના થતો હોય માલ ના બેસતો હોય ફ્લાવરિંગ ના આવતું હોય નવી ફૂટ ના આવતી હોય કુકરનટ આવી જતું હોય વાયરસ આવી જતો હોય જો આવી બધી તકલીફથી તમે હેરાન થતા હોય તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળવાની છે તો પહેલાં પહેલું ખેડૂત મિત્ર સાથે વાત કરતાં પહેલાં હું તમને બતાવીશ મરચીની ખેતી કેમેરા નજીક લાવજો આ મરચી પેલા ઉપરથી મિત્રો એકદમ વાડી છે અને અને ફૂટ એની વિકાસ એકદમ જોરદાર થયેલો છે હું તમને બતાવીશ કે મરચું મરચું પણ તમે જુઓ ખાલી કેટલું મરચું લાગેલું મરચું જુઓ તમે મરચું જુઓ એકદમ અને એની સાઇનિંગ ક્વોલિટી એક નંબર બરાબર છે આ જો તમને મરચું આ જોવા મરચું જોવા મરચું કેટલું લાગેલું છે અને એક પ્લાન્ટ નહીં એક પ્લાન્ટ નહીં દરેક પ્લાન્ટની અંદર તમને બતાવું દરેક પ્લાન્ટની અંદર જોરદાર મરચું લાગેલા મરચું જોવા ખાલી તમને જોવા મરચું કેટલું મરચું લાગેલું જો આ છે મિત્રો અમારી વસ્તુનો એમને ઉપયોગ કરેલો છે તો પાવરફુલ રિઝલ્ટ મળ્યું મરચું જોવા તમે ખાલી હા જોવા કેટલું બધું મરચું અને ક્વોલિટી જુઓ કંઈ ના ઘટે ક્વોલિટીમાં એક નંબર મળતું જુઓ આ છે મિત્રો આપણી વસ્તુનો પાવર બરાબર છે આ તમે નિહાળી રહ્યા છો મરચીની ખેતી ધીમે શાંતિથી બતાવજો આખી વાડી તો બીજા ખેડૂત મિત્રને ખબર પડે કે આપણી વસ્તુનો એમને ઉપયોગ કરેલો છે તો સારામાં સારું અને જોરદાર રિઝલ્ટ મળેલું છે કારણ કે આજે મરચીની અંદર દરેક વ્યક્તિઓ હેરાન થતા હોય છે બરાબર છે તો આપણે વાત કરીશું હવે ખેડૂત મિત્ર પાસે તો નમસ્કાર તમારું આખું નામ બોલો મળતી નથી મુલામ સોલંકી હિતેશભાઈ કશકરભાઈ બરાબર તમારું ગામ તાલુકો જિલ્લો મારું ગામ મરાલા છે તાલુકો માટે જિલ્લો ખેડા મિત્રો ખેડા જિલ્લાની હું તમને મરચી બતાવવાનો છું બરાબર છે આ તો મરચી છે આ કઈ વેરાયટી છે

બરાબર પછી એનો વિકાસ નતો દેખાતો મને ઓકે પછી ફ્લાવરિંગ ના માલ જેવો બેસતો જોયો તો મારા મન થી બેસતો નતો બરાબર એવું મિત્રો કુકાળ હતો ફ્લાવરિંગ આવતું નતું વિકાસ થતો નતો બરાબર ને દરેક ખેડૂત મિત્રો આવી ભાઈ તકલીફોથી હેરાન થતા હોય છે બરાબર ને માર્કેટની તમે કેમિકલ વાળી પેલા દવા વાપરતા હતા

મારે આજે વીસ દિવસ થયા છે છોડ તમને ફાયદો છે નજીક થી પકડીને બતાવતા આઈડિયા આવી છું તો તમને લગભગ દોઢ વિધા ની આજુ બાજુ છે

જે પંદર લીટર પંપની અંદર તમારે પચીસ એમએલ વાપરવાની છે આ વસ્તુ વાપરવાથી નવી ફૂટ આવે વિકાસ આવે પ્લસ છોડને લીલો છમ રાખે અને બીજી છે ક્રોપમેક્સ આ પણ તમારે પંદર ટર પાણીની અંદર પચીસ એમએલ વાપરવાની તમારે થીપ્સ કથિરી મોલોમસી ચુસ્સા પ્રકારની જીવાત વાયરસ કોઈ પણ જાતના મરચીમાં પ્રોબ્લેમ આવતા હોય તો આ બે દવા વાપરો રિઝલ્ટમાં તમને મજા આવી જશે અને એની સાથે એક લૂમ ફાસ્ટ પણ આવે છે જે સ્પેશિયલ ફ્લાવરિંગનું કામકાજ કરે છે ઓકે આ દવા તમે મારી અને બીજી દવા મિત્રો મારી એમની

એમને તમે શું કહેવા માંગો પણ શાકભાજીનો પાક કરતા હોય બરાબર તો અમે આ જે દવા છે બહુ સારી દવા છે મેં પહેલી જ વખત જીવન વખત મચકી કરી છે પહેલી જ વખત આ જે શાકભાજીની ખેતી કરી એમાં મને રિઝલ્ટ સારું મળ્યું પહેલાં મેં પેસ્ટિસાઇડ દવા વાપરેલી એમાં જે મારે ઉતારો જોતો હતો એના કરતાં મારે અત્યારે ડબલ ઉતારો થઈ ગયો છે આ દવા વાપર્યા પછી બરાબર એટલે મારો અનુભવ જાત અનુભવ બોલે છે તમે પણ આ દવા વાપરો તમને ખ્યાલ આવશે કે ભાઈ આ વસ્તુથી તમને ફાયદો સો ટકા થશે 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 ઓકે તો મિત્રો તમે વિડીયો લાસ્ટ સુધી જોઈ એ પ્રદર્શન તમારો ખૂબ ખૂબ આભાર અને તમે મરચીની ખેતી કરતા હોય અને તમે હેરાન થતા હોય તો નીચે આપણા નંબર ઉપર તમે સંપર્ક કરો અને એકવાર અમારી દવાનો ઉપયોગ કરો રિઝલ્ટની સાહેબ અમારી જવાબદારી ઓકે થેન્ક યુ સો મચ